થોડા દાડામાં ઘર બનાવવા લઈ લેવું છે. હવે થોડુંક બોરિંગ વોરિંગ સાફ કરી નાખ્યું છે, એટલે હવે અહીંકના JCB બોલાવી અને આવું ઘર પડાવી નાખું. પછી અહીં કને શું છે એ તો પેલી JCB વાળાને ફોન કરું, પછી બોલાવી લાવ, બોલાવીને પડાવી લાવ. ચેમ પડાવી લાવ? નવું બનાવવું છે. કોઈ પૂછે કે ચેમ પડાવી લાવી? નવું બનાવીએ. પૈસા આપણા કન ઘણા આવ્યા છે બાકી. અને ગમે એને મકાન પાડવા હોય તો JCB વાળાનો કોન્ટેક્ટ કરવો હોય તો મને ફોન કરો. હું ફોન કરી આલું JCB વાળાને. JCB વાળો આવીને ઉભો રહેશે તમારા ઘર કને. તમારું ઘર પડાવવું હોય તો મને ફોન કરો, ચમ કે હું જ બોલાવીશ JCB વાળાને. JCB વાળો તમારું ઘર પાડી જશે અને JCBના પૈસા હું આલીશ. ચમ ખબર છે? હે ચમ એને તમારું ઘર પાડશે અને હું રાજી છું. તમારું ઘર પડે એટલે હું રાજી છું. એની ફોન કરો ખાલી મને. નંબર બોલું, હરખું નંબર. નંબર સારો લાગે. નંબર આવો કોઈને હોય ઈ જ આપો. હવે તો આપણે નેવા કરી લાખો ના કે આમાં આમાં તો રહી જાય છે. બધા ભેગા કરી લાખું.
બલુ કાળિયા.
લે લે, ઉભા રહો, ઉભા રહો.
આ મારે બેટા બરી ફોટો રાખીને આવે આવો. હેડે લાગે.
તમે કી સારો?
ચાલો
એટલે આ ઠેકા બાને ઘર પાડવાનું હતું ને અહીંયા દોહરા.
એ તો વિડિયો તો મેં જોયો હતો.
એવું છે?
એવું
અહીંયા JCB બોલાય છે, તમે દેખવા દોહરા.
હેડે હું આવું.
એ હેડો.
હેડો.
લે, તમે ઉતરી જાઓ. આ વધારે નહીં ખેંચે, ત્રણ ત્રણ ને.
ખેંચે છે બાપડે બે હારો ને એને.
હા. દેખો દેખો.
આ ઠાગા વાનું ઘર આયો ભાઈ હો.
આજો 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 આજો. હે, અરે ઉતરા ઉતરા, હેડા હેડા.
આ ભાઈ.
અરે હેડા, સાયકલ એક દની હું મેલું પરે. ઓ ભાઈ,
લ્યા તારી આ બધા ક્યાં અહીં ભૂલા પડ્યા મૂર્ખા.
ભેગા કરવાના નહીં નાખવાના.
તારા બાનું છે કે પસાડો હરા?
આ ભેગા કરવાના.
એ
ભેગો જો
આ ટેણું છે એલા ટેણી.
સાયકલ નથી રહેતી બરાબર.
આ ટેણી આમાં આ શીખે બલુ કાળિયો લઈને આવ્યો છે.
શું કરું?
હે
બલુ કાળિયો.
ક્યાં બલું કાળી
સાયકલ નથી રહેતી મારું બધું.
આ કે જો મૂર્ખા.
આ સાયકલ નથી રહેતી આ તો.
સાયકલ લઈને આવ્યો?
વોટ કે
એ સાયકલ, એ સાયકલ, સાયકલ.
એ સાયકલ ભાગી દા, સાયકલ ભાગી દા. હે,
આ ભાગી લા, ભાગી લા.
પણ મેલું સાઈડમાં મેલું એમ કહું.
પણ હોહણું ખૂબ આવે પાછું.
હે
બંકાય હોહણું આવતા.
આ બંધ આવે ને.
બંકાય ભમાવે.
શાનું મારણું?
ઓય હો.
શાનું મારણું થઈ ગયું? હે
તમે તો વધુ આપતા નહીં બને. હવે
એ ઠેંગા બા.
તારા બાનું છે? હે હે
આ તું ક્યાં લઈને આવ્યા હતા?
હેડ, આ ક્યાંનું લઈને આવ્યું છે?
ઈ એટલે મારો ભાઈ છે.
હે
આવો.
ઓવે
ભાઈ છે,
ઓવે.
બે બે વાઢા મારવાના.
સાચી વાત.
આ બોર્ડ છે એ બધું પાડાઈ નાખવાનું
આ
એવું છે એમ?
JCB.
તો હું લઈ દઈશ પર મારે ઘરે લગાવશે.
તારા
આ બોર્ડ પણ ઉખડતું નથી મારું બેટું.
હવે તમને બધાને ઉખાડી નાખવાના પહેલા નેસ ઉતરી જાય. આ ક્યાં છે? આવું ક્યાં?
મારો બેટો બોર્ડ ઉતારું છે, એટલે બોર્ડ ઉતારું બચ્ચા, બોર્ડ કેમ નથી ઉખડતું?
એ બોટ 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 યા બોર્ડ ઉતારું.
એટલે આ મારે નવા ઘર બનાવ્યા છે, તકલાતી રેવા દે ને, માત પડશે. એટલે હું શું કહું કાળો, એ કાળો, હું શું કરું?
એટલે આપણે શેતો રહેતા. હા હા
રેવા દે ને, કાંઈ લટકીશ ને હમણાં આખું બધું લઈને ભોંય પડશે.
હા,
ઉલી તો ઉલી તો ઉલી તો તેરા
મેં વાત સાંભળી કે
તો
હે
તમારે JCB ઘર પાડવાનું હતું ને?
તું આને કે ઘર જાય
લે તું ઘરે જાજે હાથી.
ના જાય.
જા લે ઘરે જા.
નથી જાવ મારે ઘરે.
લે દાદા નકા સપલા લટકાવા પડશે, જા.
આ શિખર ચાફે લઈને આવે ને આવા આવા ડાબરી મોઢો.
લે આપણા સપલા લટકાવા પડશે, જા તું આપણા.
બે વાંઢા વાંઢા મરવાના લાગ્યો. શું કરવાનું?
લે કાઢ્યો.
બે લ્યા ભગા આવડે તો બે તો એક હેડીના છાન એટલે ચાલે.
બેહો બેહો. હા
હે બાકી ગમે એને ભમાયા વગર નહીં મિલતો, તને ખબર હોય ખબર છે હમણે.
તમે ગામમાં કોકે ભમાયા હતા ને?
હે અંત
હા હા, એ તો ખબર પડી ગઈ.
એની હમણે હમણે ઓલું મેં ઓલું ખબર છે, આવડ્યું લખમણ બારી.
હા હા, ઓવે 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 ઓવે.
હે અહીંયા ઘરે જોતો ને
હા, એ તમારા પાસે માર્યા હતા ખબર છે વા લખમણભાઈ તમને.
કોણ કેન? હે બાલુ બંગાળ અડે કોઈ
હા, અડે
તું શું ઇજ્જત કરાવે ને કમાય દોધ પર લાખું
બંકા ના આડે, કોઈ ના આડે,
કોઈ ના દે.
આ બંકો છે,
હે
ના આડે.
આ બટન તો બધા ખુલ્લા છે.
બટન વાસ ના કમણે દોધ પર લાખું મારું છું.
એમ તો
બટન તમે ખોલ્યા, મને બુસટ ના પકડવાનું.
બંધ કરી દેવું છે.
મારે ખોલવું હતું.
તને ખબર ના હોય તો કહી દે આખું.
આ ના યાર લાગતા, હવે બંધ કરો.
પણ આ બંકો ગમે એને ભવાયો કે નામે લે.
બે હે હું તો
હે
શું છે આ ઘરમાં?
એટલે શું છે?
કીધું ખાલી પાડવાનું છે.
પાડવાનું છે એમ? તો પાડો તો આપણે આડો મૂકવાનું
હા પાડવાનું છે. બે એ એ તું બે, તું ક્યાં JCB છે?
તો એટલે પાડો એટલે પાડો.
JCB વાળા બોલા આવે ના તને આજ બે હાલો ભલે જ ગયા.
આ તમે શું બાલ છે આવું પી પી બોલે છે?
હે એ કે પીછે સોટે ને રાતના દેખાય એ લોકો કેવાય
ઓલી છે ને ઓવે કોક કે શું કહેવાય?
ચીંગુ પિંગુ ચીંગુ પિંગુ
ચીંગુ પિંગુ.
ચીંગુ પીંગુ.
એ ઈશાનું આવ્યું
એવું ચાંદુ આવ્યું, એવું ચીંગુ પીંગુ.
ઈ તો મુકાવ છો તું એ મૂર્ખા શેઠ રે ને થૂકું ડાળે રૂજુ.
લોદા લોદા ઉડાયા તો વાહો.
હે લોદા લોદા.
હા
હું શું કહું છું, આ મકાન એ તમારે મકાન રહ્યું ને મૂલું ઢાબા વાળું પાડવું ફોન કરજો, હું JCB બોલાવીને તમારે ઘર મેલ
હા,
એ તો અમે નવું જ બનાવ્યું છે, નવું બનાવ્યું છે.
દઈશ. ભાડું એમ હું આલીશ, JCB વાળા ભાડું હું આલીશ.
આ તો બાર ઓલું ઢાળ્યું.
હે હું તો પાડશા આ બહેન વેચવાનું અને ઓલું લગાવેલું એ વેચવાનું,
દેખો.
હેડો આપણે બાયણું દેખો.
સમજો? તું મને છોડે ના હાલ લાગે એમ કહું.
ઓ હા.
હે બંકો હાલે પાછો ગમે એમ ભમાયો કે નહીં મિલતો.
હેડો આપણે બાયણું દેખો.
તમે બંકા હોત નહીં, તમે બંકા છો.
અંદર જાતો નહીં ના, અંદર જાતો નહીં ના. કુલી ચીચી મીચી રહી ને, શું કેવડે?
ચીચી મીચી નહીં, હું ભૂલી ગયો.
હા, શું નામ છે?
બોલે ચીચી પીચી ચીચી પીચી.
અરે મીચી ના, એ નહીં.
તો ચી ચીટી કીટી.
ચીટી કીટી.
ના, હું
ઈ કોક તમે નામ આલી
હા, ઈ
ભૂલી ગયો છું. આ તમે બંકા છે ને તો હાથ મારી નાખો, JCB ની શું જરૂર છે ઘર?
હમ. હે બંકો હાથે ભમાવે જ છે.
હા, એવું છે.
એમ લાગ્યું
કેવું હજુ આ તો લોહી નાખે છે.
ભલે ને કહું, તમારે કોઈ વાઢન જોવાનું આવતું જ નહીં. હોય
આ ચીચી પૂચી છે પણ બોલે છે.
અહીં આવી ચીટી.
ચીચી પૂચી આ એવું.
આઈ ગયું.
અહીં જો રાતના દેખે છે ઈ બાબુ માથ પડી ગયો ને તો મારે આ જોડી ગયું ને તો તો ઉઘડી ગયું ને બાબુ. રાત સિવાય તો ભાળશે જ નહીં.
આ છોટી ગયો ને ઉખડશે નહીં કોઈ દાડો.
હોય
એ હોરા તો સ્વાદ મોનો બે.
અને હું શું કહું, આ બહેન વેચવાનું અને એવા વેચવાના.
હા,
બંકો ઢાબા વાળું ઘર કરે છે, પૈસા આવી ગયા ઘણાય.
લે
અમાર તો બે બંગલા છે ને, બે બંગલા, એક ભાભરમાં એક વડોદરામાં.
હવે બંકા હે બોલો, તારે નોકર એવું હોય તો કહીજે. ખાલી પગ ખોદવા 5000 રૂપિયા પગાર, ધાબુ વાળું ડબલ માલનું થવાનું.
તાર શું
આ બધું પડે ને મેદાન, આખો ઘર જ બનાવવાનું ત્રણ માલનું.
એવું એવું છે.
આ તો ધંધા છે તમારે.
હે એ તો તૂટી ફૂટી.
હું
આ તૂટી ફૂટી નહીં,
ચીચી પીચી
હા
એટલે ચીચી પીચી નહીં,
તો
હા
એટલે તૂટી ફૂટી
ચીચી પીચી આઈ ગયો.
કિલો મીચી,
ભલે. અને હું શું કહું, કિલું મેં બોધેલું અમારું પડે છે ને, અમદાવાદ છે તારે જ આવ્યો છું,
કિલો મીચી, કિલો મીચી.
એવું છે.
પૈસા કમાઈને આવ્યો પાહો.
હું ગાંધીગામથી અબિયા લગાયો.
હા, કેટલા લાયા પૈસા?
હે
2 લાખ, 1.5 લાખ, 1 લાખ?
એમ અરે ચાર કોડી ગમજી.
એ કોઈ દાડો નહીં તો ફાડે એમ.
હા તો ફાડે ને
હું ગાંધીગામથી 2 લાખ 10 લાખ રૂપિયા લઈને આવ્યો.
એવું છે.
આવ્યો છે.
બંગલો બંગલો નવો બનાવવાનો બે માળ.
લાયો છે. એવું છે.
તમે કેટલા માળનો બનવાનો?
અને અસલી હજી બે માલનો બનાવ્યો છે કે એની પતરા વાળું જ છે?
એ નહીં શું વાત, એ પતરા વાળું જ છે. હજી કોઈ એને કોઈ ઓલો પ્લાસ્ટર નહીં કરાયું એવું જ છે.
એવું છે. એ ટેન્ટ તાર ધાબા ઘરે જઈને ઘડીક વાર બેહા ફીરીનું પાણી હાણી પીવા.
હેડ હેડ
ઓવે અત્યારે તો બા તાવ છે.
હે
હા, ચાલે.
ભલે તો તારું ઢાળ્યું તો હશે ને બારે.
હા, એમ તો
ના કહેવાને ઢાળ્યું જ છે એક જ.
ધાર્યું છે એમ તો પાછું ધાબા વાળું તો હે ને ભાભર છે, ભાભર આપણે ના દઈ કા.
હમ હવે હાસી વાત કરી, પણ તાર ધાબા વાળો ભાભરે નહીં હોય, કેમ કે અહીંયા કને તાર જમીન જ નહીં પેલા પડતા તો.
હા, ભાભર તો લીધી,
હે
કેટલા લીધી?
ભાભર લીધી 3 લાખમાં.
હે
હા,
3 લાખમાં તારો બા લે જમીન.
પણ કેટલી ખબર છે? આટલી. આ તમારે આટલું નીકળી ઓહરી એટલી જ. એટલી તો ઢાબુ બની જાય મારે. પોસ મારલું ભલે ઉપર પર લેવાનું. આ લેવાનું શું લેવાનું હું ભૂલી જાઉં.
સારું તો ઘડીક તમે ઘર જતા રહો તો, અને મારે કામ કરવા દો ને કે તમે એમ છે વાતું કરાવજો.
હાય હાય, આ શું થયું?
હે?
કોનું શું?
બધું પાડી લાશું, બધું પાડી લાશું. પાર આવી ગઈ એટલે નવ બનાવશું.
પાડ નાખ્યું. તો JCB શું લે, JCB શું લે આ બોલાવી છે?
હેડ મારું. અમુક તો બાત આ છે, મને ખબર છે. હોવે.
આપણે હાથે જ પાડી નાખો તો.
અમુક ને હુવરાતું જ નહીં, કાને બેઠા અહીંયા તો અમારા ઘર બને હેરું
ક્યાં એવું છે? ક્યાં કહો તમે?
તમને.
હે, અમારે તો પોસ મારું ઢાબુ છે એટલે તમને તો પોહાતું જ નહીં હોય.
હોવે. આર ઘરે જતો રહો, ઘરે ઘરે હુઈ જા ઢાબામાં જઈને હુઈ જા.
ખરે ખરે. હા, તો હું જાઉં.
ઢાબુ નહીં ભાળ્યું છે ચેન કહું.
હા જા. હા હેડો. કામ કરવા દેતા નથી મારા ઓળખા. બસ આઈ ગયા, આઈ ગયા.